થાકી ગયો,
પપ્પા, હજુ થોડી વાર રમો ને પ્લીઝ પપ્પા.
થાકી ગયો છું બેટા.
થોડી વાર પપ્પા, પ્લીઝ પપ્પા, ચાલો ને થોડી વાર.
એ હવે આ તારા પપ્પા ગયઢા થઈ ગયા છે.
ના હું મારા પપ્પા જો હજુ પટમાં ઉતરે ને તો ભલભલાને થકવી દે એમ છે.
મારી દીકરી, આ વખતે તો મારી દીકરી જેવું આખી સોસાયટીમાં કોઈ નહીં રમે.
ના પપ્પા, આ વખતે તો હું છે ને દોઢિયા ક્લાસીસમાં જ શીખવા જઈશ અને ગરબા તો રમઝટમાં જ રમીશ.
એ ના હો, આપણે ક્યાંય જવાનું નથી અને ક્યાંય શીખવાય નથી જવું ને રમઝટમાં રમાય નથી જવાનું.
અરે ગરબા શીખવા જાય એમાં તને વાંધો શું છે?
શું તમે પણ, ત્યાં કેવા માણસો આવે ને એ આપણને ખબર ન હોય, અને આમ જુવાન છોકરીને એકલા બહાર ન મોકલાય.
પણ મમ્મી, હું ત્યાં એકલી નથી, મારી સાથે મારું આખું ગ્રુપ છે.
અરે તું ગાંડી થઈ ગઈ છે કે હું? મારી દીકરી પર મને પૂરો ભરોસો છે અને મારી દીકરી કોઈ દિવસ એવું પગલું નહીં ભરે. બેટા જાજે તું તારે.
Thank you પપ્પા. હું આ સમાચાર મારી ફ્રેન્ડને આપી આવું.
હા બેટા જા.
અરે સાંભળ તો ખરી બેટા, શું તમે તે એ આમ છે ને દીકરીને લાડ ન લડાવો, નહીં તો કોઈ દિવસ પસ્તાવાનો વારો આવશે કહું છું.
મારી દીકરી મારું અભિમાન છે, એ કોઈ દિવસ મારી આબરૂને કલંક નહીં લગાવે.
તમે તો છે ને દીકરીના પ્રેમમાં આંધળા થઈ ગયા છો, તમને મારી વાત ક્યારેય નહીં સમજાય. હમ.
અરે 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 અરે, આટલી બધી ખુશ કેમ છે?
તું કે છે હું આટલી ખુશ કેમ છું?
ક્યાંય ફરવા જવાનો પ્લાન કર્યો છે?
ના.
ક્યાંય શોપિંગ કરવા જવાનું હોય છે?
ના હવે.
હમ.
તો તારી સગાઈ નક્કી થઈ ગઈ છે?
આદિ, આ તો શું બોલે છે? ના, હું તારી સાથે વાત જ નહીં કરું.
અરે મારી જાન, તો મજાક કરું છું, પણ તું જ કહી દે ને, શું વાત છે?
તું એમ કે આપણે તો પહેલી વાર ક્યાં મળ્યા હતા?
ગરબા ક્લાસીસમાં. આ તારા ગરબા રમવાની સ્ટાઇલ જોઈને જ તો હું તારા પર ફિદા થઈ ગયો હતો.
તો અત્યાર સુધી હું છે ને ઘરે ખોટું બોલીને ટ્યુશનના બહાને ગરબા ક્લાસીસ જતી હતી, પણ હવે મને પપ્પાએ પરમિશન આપી દીધી છે.
ઓહો, એમ વાત છે, એટલે આટલી બધી ખુશ. હવે આપણે હરીશું કરીશું અને
અને શું?
આપણે લગ્ન કરી લઈશું. તારા વગર એક મિનિટ પણ ચેન નથી.
પણ એના માટે છે ને તારે મારા પપ્પા સાથે વાત કરવી.
પણ એમાં વાત શું કરવાની હોય? આપણે ભાગીને લગ્ન કરી લઈશું, થોડા દિવસ આમ તેમ થશે, પછી એ પણ લોકો માની જશે.
ભાગીને લગ્ન? ના હો, હું ભાગીને લગ્ન નથી કરવાની.
શું બોલી તું? લગ્ન કરવાની ના પાડે છે? પાયલ, હું તને મારા જીવ કરતા પણ વધારે પ્રેમ કરું છું, અને જો તું મારી સાથે લગ્ન નહીં કરે ને તો હું મારો જીવ આપી દઈશ.
આદિ મને કેટલો લવ કરે છે. જો હું એની સાથે લગ્ન નહીં કરું તો એ પોતાનો જીવ આપી દેશે, અને મારા ઘરે વાત કરીશ તો મને ઘરની બહાર પણ નહીં નીકળવા દે.
પાયલ, તે મારી વાતનો જવાબ ના આપ્યો.
સારું, તું જેમ કે ને તેમ.
Thank you Payal, I love you.
I love you.
વાહ દોસ્ત વાહ, આખરે ત્યાં માત્રીને જાળમાં ફસાવી જ દીધા એમ ને?
તો ફસાવી જ પડે ને યાર.
ખરેખર તું બહુ હોશિયાર. આ ચાર ચાર ત્રણ ત્રણ ચાર ચાર ગર્લફ્રેન્ડ રાખે છે.
રાખવી પડે ભાઈ. આમ પણ અત્યારે કોઈ છોકરી આપતું નથી. ચારમાંથી એકાદી જો લગ્ન માટે હા પાડી દે ને તો આપણો મેળ પડી જાય.
ખરેખર મારે પણ હવે કંઈ આવું જ કરવું પડશે.
એ ભાઈ, એ તારું કામ નહીં. આના માટે ખર્ચો કરવો પડે, પૈસા બગાડવા પડે, છોકરીને ફરવા લઈ જવી પડે અને શોપિંગ પણ કરાવવી પડે.
એ વાત તારી સાચી. ચાલ, એ આપણું કઈ કામ નહીં. ચાલ, પેલો વિપુલ આપણી વાટ જોતો હશે, ચાલ તો જઈએ.
યાર, પાછો ગુસ્સે થશે તો હાથ પડે છે એમ માટે.
ચાલ.
ચાલો પપ્પા, હવે હું જાઉં છું.
અરે પણ દીકરી, તું એકલી ક્યાં જઈશ? અને હું તમને શું કહું, તમે સાથે જાઓ ને.
ના મમ્મી, હું એકલી નથી. ગરબા ક્લાસીસનું આખું ગ્રુપ છે મારી સાથે ને અમે બધા ભેગા જઈએ છીએ.
પણ બેટા.
અરે જવા દે ને, એ બધાની સાથે જઈને હું શું કરીશ? તું જા બેટા.
સારું.
શું તમે પણ એમ દીકરીને એકલી જવા દેવાય?
અરે શું તું ચિંતા કરે છે? આપણી દીકરી હોશિયાર છે, એને કંઈ નહીં થાય.
તમને તો ખબર જ છે ને કે કેવા કેવા બનાવ બને છે, તોય તમે આંખ આડા કાન કરો છો. એક તો છોકરીની જાત છે અને એમાં પાછા અત્યારના જમાનાની તો તમને ખબર જ છે.
તું સાવ નકામી ચિંતા કરે છે. એ કંઈ એકલી નથી ગઈ, એની સાથે એનું આખું ગ્રુપ ગયું છે.
ખબર નહીં કેમ, પણ તોય મારો જીવ મૂંઝાય છે.
અરે શું તું પણ, મારા માટે એક કપ ચા સારી બનાવી દે જા.
સારું. કહું છું, આ હવારના 3:30 વાગી ગયા છે, હજી આપણી પાયલ નથી આવી. તમે એને ફોન કરો ને.
એનો ફોન સ્વિચ ઓફ આવે છે, કેટલી ટ્રાય કરી, ફોન નથી લાગતો.
અરે પણ ક્યાં ગઈ છે મારી પાયલ? પણ હું એમ કહું છું કે એની સાથે જે છોકરાઓ ગયા હશે ને એમાંથી કોઈને ફોન કરો ને તો વાત થઈ જાય ને.
અરે મારી પાસે કોઈનો નંબર નથી, કેવી રીતે ફોન કરું?
જો એટલે જ હું કહેતી હતી કે તમે જાઓ એની હારે, પણ તમે છે ને એકના બે નો થયા, માન્યા નહીં મારું તમે.
આપણને થોડી ખબર હતી કે આટલું બધું મોડું થશે.
કહું છું, હવે તો હવાર પડી ગઈ, તમે કંઈક કરો ને, કરો ને કંઈક તમે. મારી પાયલ ક્યાં હશે કોને ખબર.
હવે તો પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવી પડશે. હું જાઉં છું, તું ચિંતા નહીં કર.
હા, જલ્દી જાઓ. મારી પાયલ.
શું થયું? શું કીધું પોલીસે? મારી દીકરીની કઈ ભાળ મળી?
પોલીસમાં ફરિયાદ લખાવી દીધી છે, ભાળ મળશે એટલે જાણ કરશે.
શું થયું હશે મારી દીકરીને? ક્યાં હશે એ અત્યારે?
તું ચિંતા નહીં કર, આપણી દીકરીને કાંઈ નહીં થાય.
કહું છું, તમે રાધાબેનને ફોન તો કરો.
ભાઈ, કઈ વાવડ મળ્યા કે નહીં? ઘરેથી કેટલા વાગે ગઈ?
8:30 વાગે રાત્રે.
કોણ કોણ હતું એની સાથે? એમાંથી કોઈનો નંબર છે? કેટલા જણા હતા?
એનું આખું ગ્રુપ હતું, પણ કોઈનો નંબર નથી મારી પાસે. શેના કાગળિયા છે?
ખબર નહીં શું થયું છે એ તો કયો.
આપણી દીકરી.
ભાઈ, મને જોવા દે.
શું છે રાધાબેન?
ભાભી, તમારી પાયલે કોઈ છોકરા સાથે લવ મેરેજ કરી લીધા છે, એટલે કે લગ્ન કરી લીધા છે. આ એના કાગળિયા છે.
હે ભગવાન, આ તે શું કર્યું?
વાહ ભાભી વાહ, ભૂલ આપણી અને દોષનો ટોપલો આપણે ભગવાન ઉપર ઠાલવીએ છીએ. વાહ.
એટલે તમે કેવા શું માંગો છો?
એટલે એમ કે આપણે આપણા દીકરા દીકરીઓને સારા દેખાડવા માટે એમની સુરક્ષા દાવ ઉપર લગાડી દઈએ છીએ. નવરાત્રી એટલે 9 દિવસ માં દુર્ગાની આરાધના કરવાનો અવસર. આજની પેઢી તો ક્યાંક ને ક્યાંક એ સાવ ભૂલી ગઈ છે, એનો મતલબ આખો બદલી નાખ્યો છે. આપણે શેરી ગરબા કરીએ છીએ, એમ છતાં દીકરીઓને રમઝટ અને ગાર્ડનમાં રમવાની એટલી ગાંડી ઘેલછા છે ને, એના હિસાબે આપણી પરંપરાગત સંસ્કૃતિ સાવ ને સાવ વિસરાતી જાય છે. મને તો એ જ નથી સમજ પડતી કે ગરબા ક્લાસીસમાં ગરબા શીખવા મોકલવાથી દીકરીઓને એવું તે કયું મેડલ મળી જવાનું છે? એક વખત માની લઈએ કે ચલો તમે દીકરા દીકરીઓને નવરાત્રીમાં ગરબા શીખવા માટે ક્લાસીસમાં મોકલો, પણ તમને એ ખબર છે કે એની આજુબાજુ લોકો કેવા છે, ત્યાં શું થઈ રહ્યું છે? કોઈ પણ ક્લાસીસમાં તમે જાઓ છો તો ફોન નંબર માંગે છે. હું એમ કહું છું એ નંબર તમારો હોવો જોઈએ, તમારી દીકરીઓનો નહીં. અને આટલી તકેદારી તો વાલીઓએ રાખવી જ જોઈએ. જ્યાં સુધી દીકરીઓ શેરી ગરબામાં રમે ને એ વધારે સારું, બહાર જવાનું ટાળવું જોઈએ. અરે મને તો એ નથી સમજાતું કે 9 દિવસ નવરાત્રીના નોરતા હોય છે, એની પ્રેક્ટિસ 3-4 મહિના પહેલા શું કામ કરવામાં આવે છે? મને તો એ સમજ નથી પડતી કે બીજાની દેખાદેખી કરવામાં આપણી યુવા પેઢી ક્યાં જઈને ઊભી રહેશે ને એની કોઈને ખબર નથી, અને એ મોટી મુસીબત છે. આવું ધ્યાન કોઈને રાખવું નથી અને પછી દોષનો ટોપલો ભગવાનને આપવો છે.
હા બેન, તારી વાત સાચી છે. અમે કોઈ દિવસ આ વાતનું ધ્યાન જ ન આપ્યું.
ભાઈ, હું એવું નથી કહેતી કે આમાં ભૂલ તમારી છે, પણ સમાજમાં અવારનવાર આવા કિસ્સાઓ બને છે જે તમે પણ જાણો છો અને હું પણ જાણું છું કે મોટા બાપના નબીરાઓ દીકરીઓને ઊંચા ઊંચા સપના બતાવે છે અને ફેશનની પાછળ આંધળી દોટ મૂકેલી દીકરી એનો શિકાર બની જાય છે. પછી એનું પરિણામ ખૂબ જ ભયંકર આવે છે. અરે હું આ દેશની તમામ દીકરીઓને કહું છું કે પ્રેમ કરવો ગુનો નથી, પણ પ્રેમની પાછળ આંધળી દોટ મૂકવી ને એ ગુનો છે.
અરે પાત્ર એવું શોધો કે જે તમને અને તમારા પરિવારને લાયક હોય, અને કોઈ પણ પગલું ભરતા પહેલા એક વખત તમે તમારા મા બાપને તો જણાવો. જો તમે સાચા હશો ને તો ઈશ્વર તમારી જીત આમાં જરૂર કરાવશે, પણ જો કદાચ તમારી હાર થાય ને તો માની લેવાનું કે આપણે જે પાત્ર ઉપર હાથ મૂક્યો તો એ પાત્ર ખોટું હતું, એની પાત્રતા ખોટી હતી.
હું બધાને હાથ જોડીને વિનંતી કરું છું, જાગૃત થઈ જજો, નહીતર આજે મારે ત્યાં જે ઘટના બની છે ને એ કાલે તમારે ત્યાં પણ બનશે. ખાસ સાવચેતી રાખજો.
ભાઈ, હવે હિંમત રાખો, જે થવાનું હતું એ થઈ ગયું. બસ હવે ઈશ્વરને, ભગવાનને એટલી પ્રાર્થના કરો કે જે આપણા ઘરે બન્યું છે ને, જે આપણા ઉપર વીતી છે ને, એ દુનિયાના કોઈ પણ મા બાપ ઉપર ન વીતે.